121 વર્ષ પછી, નવા વર્ષમાં ચંદ્ર યુતિ લગ્નની તક ઊભી કરશે. આ પાંચ રાશિઓ 2026માં મંગળ યુતિ મેળવશે. 121 વર્ષ પછી બનતો દિવ્ય સંયોગ, નવા વર્ષમાં ચંદ્ર યુતિ લગ્નની સુવર્ણ તક અને 2026માં મંગળની યુતિથી આ પાંચ રાશિઓને અદ્ભુત લાભ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે દરેક વર્ષ બ્રહ્માંડમાં અનેક જુદા જુદા યોગો, પરિવર્તનો અને ઉર્જાના પ્રવાહો લઈને આવે છે. પરંતુ કેટલાક વર્ષો એવા હોય છે જે માત્ર પાનું બદલતા નથી, ભાગ્યનો આખો અધ્યાય બદલતા હોય છે. 2026 એ એવો જ એક વિરલ અને ભાગ્યશાળી વર્ષ ગણાય છે, કારણ કે આ વર્ષે બે મહાયોગો એક સાથે સર્જાઈ રહ્યા છે. એક, 121 વર્ષ પછી બનતો ચંદ્ર યુતિ વૈવાહિક સંયોગ. બે, 2026 દરમિયાન બનેલો મંગળ યુતિ શક્તિપ્રદ યોગ. આ બંને યોગ ખાસ કરીને પાંચ રાશિઓ માટે આશ્ચર્યજનક સફળતા, લગ્ન સંયોગ, કુટુંબ સુખ, પ્રતિષ્ઠા અને કારકિર્દીમાં ચડતી આપવાનો વચન આપે છે. આ લેખમાં આપણે સંપૂર્ણ વિગતવાર સમજીશું. આ વિરલ ચંદ્ર યુતિ શું છે? તેનું લગ્ન પર કેમ ખાસ પ્રભાવ છે? 2026માં મંગળ યુતિ કેમ બદલાવ લાવે છે? કઈ પાંચ રાશિઓને સૌથી વધારે લાભ? દરેક રાશિ પર કેવી રીતે અસર થશે? મન, વ્યવસાય, પ્રેમ, પરિવાર અને આરોગ્ય પર શું ફેરફાર આવશે? ચાલો, દરેક મુદ્દાને બહોળી રીતે સમજી લઈએ. 121 વર્ષ પછી બનતો ચંદ્ર યુતિ લગ્ન સંયોગ, આ યોગ એટલો શક્તિશાળી કેમ? ચંદ્ર મન, ભાવનાઓ, સંસ્કાર, સંબંધો અને કુટુંબિક જીવનનો કારક ગ્રહ છે. જ્યારે ચંદ્ર કોઈ શુભ ગ્રહ અથવા શુભ નક્ષત્ર સાથે શક્તિપ્રદ યુતિ કરે છે, ત્યારે લગ્નના અવરોધ દૂર થવા લાગે, પ્રેમમાં સ્પષ્ટતા આવે, મન સ્થિર બને, જોડાણ માટે યોગ્ય વ્યક્તિ મળે, કુટુંબ જીવનમાં શાંતિ વધે, જીવનસાથી તરફથી સહયોગ મળે. 2026ના નવા વર્ષની શરૂઆતમાં ચંદ્ર વિશેષ નક્ષત્રમાં પ્રવેશ કરીને એક એવો લગ્ન પ્રેરક કોસ્મિક વાઇબ્રેશન ઉત્પન્ન કરે છે જે છેલ્લે 121 વર્ષ પહેલા બન્યો હતો. જે લોકો લાંબા સમયથી લગ્નની રાહ જોતા હોય, જેમના લગ્ન વારંવાર અટકતા હોય, યોગ્ય જોડદાર ન મળતો હોય અથવા ઘરમાં વિવાદને કારણે લગ્ન અટક્યા હોય, તેમના માટે 2026 સુવર્ણ તક બની શકે છે.
2026માં મંગળ યુતિ શક્તિ, આત્મવિશ્વાસ અને નિર્ણયનો મહાયોગ. મંગળ કર્મ, ઊર્જા, મહેનત, સફળતા, સંપત્તિ, જમીન, મકાન, પુરુષ શક્તિ, હિંમત, જોશ અને ઈચ્છાશક્તિનો ગ્રહ છે. જ્યારે મંગળ અત્યંત શુભ સ્થિતિમાં આવે અને કોઈ શુભ ગ્રહ સાથે યુતિ કરે ત્યારે કારકિર્દીમાં મોટો ઉછાળો આવે, નોકર બિઝનેસમાં ચડતી, અટકેલા કામે ઝડપથી પૂર્ણ થાય, લગ્ન તેમજ પરિવાર સંબંધિત નિર્ણય સરળ બને, આત્મવિશ્વાસ વધે, પોતાના હકની બાબતોમાં જીત મળે. 2026 દરમિયાન મંગળ ત્રણ વખત પોતાના પ્રિય નક્ષત્ર અને રાશિઓ સાથે વિશેષ યોગ બનાવે છે, જે પાંચ રાશિઓ માટે જીવન બદલતું સાબિત થઈ શકે છે. હવે જુઓ, કઈ પાંચ રાશિઓ 2026ના આ બે મહાયોગનો સૌથી મોટો લાભ મેળવશે. આ પાંચ રાશિઓ છે: 1 વૃષભ, 2 કર્ક, 3 સિંહ, 4 તુલા, 5 ધનુ. હવે દરેક રાશિ માટે 2026ના બે મહાયોગ દ્વારા થનારા ફેરફારોનો વિગતવાર અભ્યાસ કરીએ. 1. વૃષભ રાશિ: લગ્ન, સંપત્તિ અને પ્રતિષ્ઠામાં તેજી. વૃષભ રાશિના જીવનમાં 2026 એ ચમત્કારિક વર્ષ બની શકે છે, કારણ કે ચંદ્ર તમારા કારક ગ્રહોમાંનું એક છે અને મંગળ તમારી કર્મસ્થિતિને તેજ આપવામાં મદદ કરે છે. લગ્ન અને સંબંધ: લાંબા સમયથી અટકતા લગ્ન ફાઇનલ થાય. યોગ્ય જીવનસાથીની એન્ટ્રી. પ્રેમસંબંધોને પરિવારની મંજૂરી. વિવાહિત લોકો માટે વૈવાહિક સુખ વધે. કારકિર્દ: ઊંચી પોસ્ટ, પ્રમોશન, સરકારી કામોમાં સફળતા, નવી પ્રોપર્ટી અથવા વાહન ખરીદી. નાણાકીય સ્થિતિ: બચત વધે, રોકાણમાંથી મોટો નફો, ભાગ્યનો સાથ વધશે. વૃષભ માટે 2026 લગ્ન, સંપત્તિ, પ્રતિષ્ઠા ત્રિપલ લાભવર્ષ છે. 2. કર્ક રાશિ: બદલાવ, લગ્ન અને પરિવાર સુખનો મહાયોગ. ચંદ્ર કર્ક રાશિનો સ્વામી હોવાથી 121 વર્ષ પછીનો યોગ તમારા માટે વિશેષ મહત્વનો છે. લગ્ન અને પ્રેમ: યોગ્ય જીવનસાથી ઝડપથી મળે, લવમેરેજના યોગ મજબૂત, કુટુંબની મંજૂરી મળે. વિવાહિત લોકો માટે માતૃત્વ પિતૃત્વનો આનંદ. મંગળ યુતિનો પ્રભાવ: કાર્યક્ષેત્રમાં નેતૃત્વ, મકાન બદલવાની તક, જમીન સંબંધિત લાભ, આરોગ્યમાં સુધારો. કર્ક રાશિ માટે 2026 કુટુંબ સુખ અને લગ્નનો સર્વોત્તમ સમય કહેવાય.
3. સિંહ રાશિ, ભાગ્યોદય, વિજય અને સંબંધોની પુનઃસ્થાપના. સિંહ રાશિના લોકોને ચંદ્ર યોગ માનસિક શાંતિ અને સંબંધોમાં ગરમી આપે છે. મંગળ યુતિમાં ચમત્કારિક ઝડપી પ્રગતિ અપાવે છે. લગ્ન અને સંબંધ, જૂના સંબંધ પાછા જીવંત થઈ શકે. યોગ્ય જીવનસાથી મળે. ઘરમાં લગ્નની વાતો આગળ વધે. વિવાહિત લોકો માટે ગર્વ અને પ્રતિષ્ઠા વધે. કારકિર્દી અને ભાગ્ય, નવા વર્ષથી ભાગ્યચક્ર તેજ. સરકારી પરીક્ષાઓમાં સફળતા, બિઝનેસમાં નવો કોન્ટ્રાક્ટ, નવા મિત્ર અને પ્રભાવશાળી સંપર્કો. સિંહ રાશિ માટે 2026 લગ્ન, ભાગ્ય, પ્રતિષ્ઠાનો ત્રિવેણી વર્ષ છે. 4. તુલા રાશિ, સંબંધો, લગ્ન અને નાણાકીય વૃદ્ધિ. તુલા રાશિ માટે ચંદ્ર યુતિ સૌથી મીઠો લગ્ન સંયોગ લઈને આવી રહી છે. લગ્ન અને પ્રેમ, 2019મી અટકેલી બાબતો હવે પૂર્ણ થઈ શકે. અનુકૂળ જીવનસાથીનું આગમન, પ્રેમ પ્રસ્તાવ સ્વીકાર મળે. વિવાહિત દંપતી વચ્ચે પ્રેમ વધે. મંગળ યુતિથી લાભ, નવો બિઝનેસ શરૂ કરવા સર્વોત્તમ સમય. વિદેશ યાત્રા કામની તક. નાણાકીય વૃદ્ધિ, ખર્ચ થોડીવાર વધશે પરંતુ લાભ વધારે થશે. તુલા રાશિ માટે 2026 લગ્ન, સંપત્તિ, પ્રવાસનો સુવર્ણ સમય છે. 5. ધનુ રાશિ, મંગળની વિશેષ કૃપા, કારકિર્દીમાં ઉછાળો અને લગ્ન સંયોગ. ચંદ્ર યુતિ તમારા મનમાં સ્થિરતા લાવે છે અને મંગળ તમારી સફળતાને સુપરચાર્જ કરે છે. લગ્ન અને પ્રેમ, લાંબા સમયથી અટકેલા લગ્ન હવે પક્કા થઈ શકે. પ્રેમી પ્રેમિકાને પરિવારની મંજૂરી, લવમેરેજના યોગ, વિવાહિત દંપતીને સંતાન સુખ, આર્થિક લાભ, રોકાણોમાં અચાનક મોટો નફો, નોકરી બદલવાની તક, વિદેશથી લાભ, કારકિર્દીમાં મોટો ફેરફાર. ધનુ રાશિ માટે 2026 લગ્ન, કારકિર્દી, વિદેશ તકનો મહાવર્ષ છે. ચંદ્ર અને મંગળ યુતિથી 2026માં થનારા સામાન્ય પ્રભાવ બધા માટે. મનમાં સ્થિરતા, સંબંધોમાં સુધારો, જવાબદારીઓની સમજ, કારકિર્દીમાં પ્રગતિ, અટકેલા કામોમાં ઝડપ, નવા સંબંધોની શરૂઆત, પ્રોપર્ટી અને સંપત્તિમાં વધારો. 2026 એ સામાન્ય વર્ષ નથી. 121 વર્ષ પછી સર્જાતો ચંદ્ર લગ્ન સંયોગ અને મંગળ યુતિ બંને મળીને બ્રહ્માંડમાં એવો કોસ્મિક પ્રવાહ ઊભો કરે છે જે પાંચ રાશિઓ માટે અચાનક અને અસાધારણ ફેરફારો લાવી શકે છે.
વૃષભ, કર્ક, સિંહ, તુલા અને ધનુ. આ પાંચ રાશિઓ માટે 2026 લગ્નનો સમય, પ્રેમનો ઉછાળો, પ્રતિષ્ઠાનો વિકાસ, કારકિર્દીનો ટર્નિંગ પોઇન્ટ, પરિવાર સુખનો મહાસંયોગ. જો તમે આ રાશિઓમાં આવો છો, તો નવા વર્ષથી શરૂ થતી બ્રહ્માંડિકા શક્તિઓનો લાભ લેવા માટે સમયસર યોગ્ય નિર્ણય લેતા રહો. ચંદ્ર માત્ર મનનો ગ્રહ નથી, તે માનવીના જીવનની ગતિ નિર્ધારિત કરે છે. વૈદિક જ્યોતિષ મુજબ ચંદ્રના ત્રણ ખાસ રૂપ છે. 1. મન ચિત્ત. 2. ભાવનાઓ અને સંબંધો. 3. ઘર, માતા, કુટુંબ અને વૈવાહિક સુખ. જ્યારે ચંદ્ર એવા સ્થાનમાં આવે કે જ્યાં વૈવાહિક ભાવ, લગ્ન ભાવ અને મંગળ અથવા ગુરુ જોડાણ સર્જાય, ત્યારે બ્રહ્માંડ પોતે જ વિવાહના દરવાજા ખોલે છે. 2026ના નવા વર્ષની શરૂઆતમાં ચંદ્ર, શુભ તિથિ, શુભ નક્ષત્ર, શુભ લગી અને શુભ દ્રષ્ટિ, તેણે એક ખાસ લગ્ન ઉદ્ભવ યોગ ઉત્પન્ન કરે છે. 121 વર્ષ પહેલા આ યોગ માત્ર 1905માં બન્યો હતો. ચંદ્રની આ યુતિ ત્રણ બાબતોને સૌથી વધુ અસર કરે છે. 1. લગ્નની ઈચ્છા અને નિર્ધાર વધે. લગ્ન ફક્ત યોગ્ય સમયે જ થાય છે અને જ્યારે ચંદ્ર મનને સ્થિર કરે છે, ત્યારે વ્યક્તિ પોતાની પસંદ વિશે સ્પષ્ટ બને છે. ભૂલો ઘટે છે અને યોગ્ય નિર્ણય લેવાય છે. 2. સંબંધોની ગાંઠ ઊંડી બને. ચંદ્રની શાંત શક્તિ સંબંધોને મીઠાશ આપે છે. જેઓ વચ્ચે તણાવ હતો, તેમના માટે 2026 સુધારાનું વર્ષ બને છે. 3. કુટુંબની મંજૂરી અને ઘરનું વાતાવરણ અનુકૂળ થાય. ઘણા લોકોના લગ્ન કુટુંબની નારાજગી અથવા સરળ સ્વીકાર ન મળતા અટકતા હોય છે. ચંદ્ર યુતિ આ અવરોધોને હટાવે છે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ ઊભું કરે છે. મંગળ યુતિ 2026, આ યોગ એકદમ જીવન બદલાઈ નાખે તેવો કેમ? મંગળની 2026 દરમિયાન ત્રણ પ્રતિકૂળ પરંતુ લાભકારી ગતિઓ બને છે. 1. મંગળ ગુરુ દ્રષ્ટિ. સફળતા, વિજય, ન્યાય, આત્મવિશ્વાસ. કારકિર્દીમાં અચાનક વૃદ્ધિ. 2. મંગળ ચંદ્ર સંયોગ. નિર્ણય લેવો સરળ, લગ્ન, ઘર, માતૃસુખ. 3. મંગળ પોતાના ઉત્તમ સ્થાનમાં. હિંમત, ધૈર્ય, પ્રોપર્ટી લાભ.
અટકેલા કામ પૂરા. આ ત્રણેય યોગ પાંચ રાશિઓ માટે ચમત્કારિક રહેશે. હવે આપણે દરેક રાશિ માટે વધારું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ જોઈશું. 1. વૃષભ રાશિ, 2026નું આખું ભાગ્યચક્ર. જાન્યુઆરી માર્ચ, ચંદ્ર યુતિથી લગ્ન નક્કી થવાના મજબૂત યોગ. કાર્યક્ષેત્રમાં નવો પ્રોજેક્ટ, શત્રુઓ હરાશે. એપ્રિલ જુલાઈ, મંગળ યુતિથી સંપત્તિ અને પૈસો વધશે. ઘર બદલવું, વાહન ખરીદવાની તક, પ્રભાવશાળી વ્યક્તિઓનો સાથ મળશે. ઓગસ્ટ ડિસેમ્બર, લગ્ન જીવનમાં મીઠાશ, બિઝનેસમાં મોટો નફો, આધ્યાત્મિક વૃદ્ધિ. વૃષભ માટે 2026 પ્રેમ, કારકિર્દી અને સંપત્તિનું ત્રિવેણી વર્ષ. જે કામ લાંબા સમયથી અટકી રહ્યા હતા, તે ઝડપથી પૂરા થશે. 2. કર્ક રાશિ, 2026નું વિસ્તૃત રાશિદીઠ ભવિષ્ય. જાન્યુઆરી માર્ચ, ચંદ્રનો અતિશય શુભ પ્રભાવ, લગ્ન, સગાઈ, મંગલાપંટના યોગ, માનસિક શાંતિ વધાર. એપ્રિલ જુલાઈ, મંગળ ઘર સુખ અને જમીન કાર્યોમાં સફળતા લાવે, પરિવાર વધવાનો યોગ, વિવાદિત મામલાઓ સમાધાન થાય. ઓગસ્ટ ડિસેમ્બર, નોકરીમાં જમ્પ, પૈસા બચશે, પરિવાર સાથે સુખદ પ્રવાસ થશે. કર્ક માટે આ વર્ષ કુટુંબ વત્તા લગ્ન વત્તા ઘર ત્રણેય ક્ષેત્રમાં સુખ આપશે. 3. સિંહ રાશિ, 2026નો ભાવિ વિસ્તાર. જાન્યુઆરી માર્ચ, ચંદ્ર યુતિથી સંબંધોમાં મીઠાશ, નવી ઓળખાણ લગ્ન સુધી જઈ શકે, મનોકામનાઓ પૂર્ણ. એપ્રિલ જુલાઈ, મંગળ સફળતા અને પ્રભાવ આપે, બિઝનેસમાં એક નવી પાર્ટનરશીપ, રાજકીય સરકારી કામમાં લાભ. ઓગસ્ટ ડિસેમ્બર, લગ્નના નિર્ણયો, વિદેશ દ્વારા લાભ, સ્વાસ્થ્ય મજબૂત. સિંહ માટે 2026 પ્રતિષ્ઠા વત્તા સંબંધ પુનઃસ્થાપના વત્તા કારકિર્દી અભ્યાસનું વર્ષ છે. 4. તુલા રાશિ, 2026ની વધારાની ઊંડાણપૂર્વક અસર. જાન્યુઆરી માર્ચ, ચંદ્ર લગ્નની તક વધારશે, કુટુંબ સહમત, પૈસા આવ્યા કરશે. એપ્રિલ જુલાઈ, મંગળ સ્વરોજગાર, બિઝનેસમાં ચમક, ફોરેન ટ્રીપ, નવો પ્રોજેક્ટ શરૂ. ઓગસ્ટ ડિસેમ્બર, લગ્નયોગ મજબૂત, ખાસ કરીને ઓક્ટોબર. વિવાહિત દંપતીને સંતાન સુખ, ઘરનું વાતાવરણ આનંદમય, વધારું પ્રભાવ. તુલા માટે 2026 લગ્ન વત્તા નાણાં વત્તા વિદેશ જેવી ત્રિરાજ્ય સફળતા લાવે છે.
5. ધનુ રાશિ, સંપૂર્ણ 2026 વધારાનું વિશ્લેષણ. જાન્યુઆરી માર્ચ, ચંદ્ર યુતિથી સંબંધોની મીઠાશ, લગ્નની વાતો ઘરમાં ચાલશે. એપ્રિલ જુલાઈ, મંગળ વ્યવસાય, નોકરીમાં તીવ્ર વૃદ્ધિ લાવે, વિદેશ સંબંધિત કામોમાં મોટો લાભ, રોકાણ સફળ. ઓગસ્ટ ડિસેમ્બર, લગ્ન, સગાઈ, પરિવારના સભ્યો સુખી, નવો ઘર, નવી કાર, વધારું પ્રભાવ. ધનુ માટે 2026 લગ્ન વત્તા કારકિર્દી જમ્પ વત્તા વિદેશ પ્રગતિનો સુવર્ણ સમય છે. આ યોગોને મજબૂત કરવા માટે ઉપાયો ઘણા લોકોએ માંગ્યા છે, તેથી ઉમેર્યું. 1. ચંદ્રને મજબૂત કરવા. સોમવારે સફેદ દ્રવ્યોનું દાન, ચંદ્રદેવને કાચું દૂધ અર્પણ, માતાનું આશીર્વાદ લેવું. 2. મંગળને મજબૂત કરવા. હનુમાન ચાલીસા, મંગળવારે ચણા ગુડનું દાન, તાંબાનું વાસણ વાપરવું. આ ઉપાયો કરવાથી લગ્ન, સંબંધ, આત્મવિશ્વાસ અને સફળતા તીવ્ર ગતિથી વધે છે. 2026 એ વર્ષ માત્ર સામાન્ય નહીં, પરિવર્તનકારી છે. આ વર્ષે થનારી ચંદ્ર યુતિ અને મંગળ યુતિ પાંચે રાશિઓના જીવનના દરેક ક્ષેત્રને નવી દિશા આપે છે. વૃષભ, જીવનયાત્રાનો સૌથી શક્તિશાળી સમય. કર્ક, કુટુંબ અને લગ્નનો સુખદ સમય. સિંહ, પ્રતિષ્ઠા અને પ્રેમની પુનઃસ્થાપના. તુલા, લગ્ન વત્તા નાણાકીય વૃદ્ધિ. ધનુ, વૈવાહિક સુખ વત્તા વિદેશ પ્રગતિ. આ પાંચ રાશિઓ 2026માં નસીબના પાના બદલી દેશે.